આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના નારોલ વિસ્તારમાં એક દસ લાખ રૂપિયાની લૂંટનો ગુનો નારોલ police સ્ટેશનમાં નોંધાય છે, જેમાં ફરિયાદી જ આરોપી નીકળ્યા હોવાની વિગતો સામે આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર કેસનો ભેદ ઉકેલ્યો છે. ફરિયાદીની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવતા તે પડી ભાંગ્યો હતો અને તેણે કબૂલાત કરી કે તેણે જ આ તરકટ રચ્યું હતું. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના નારોલ વિસ્તારમાં એક ફર્નિચરની કંપનીમાં કામ કરતો જે કર્મચારી છે કિરણ ચુનારા, તે બપોરના સમયે કલેક્શન લેવા માટે જઈ રહ્યો હતો. અંદાજે દસ લાખ રૂપિયાની બેગ લઈને તે આવી રહ્યો હતો. આ દરમિયાન નારોલ police સ્ટેશનમાં એક કોલ કરે છે અને જણાવે છે કે બે જેટલા લોકો પલ્સર બાઇક ઉપર આવ્યા, બોકાની ધારુ લોકોએ તેને લાત મારી, તેના પાસે રહેલી બેગ છે તે ઝૂંટવીને ભાગી ગયા અને તેની સાથે દસ લાખ રૂપિયાની લૂંટ થઈ છે. આ લૂંટ થયાની જાણ થતાં નારોલ police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. આ મામલે લૂંટ અંગેનો ગુનો નોંધાયો. પોલીસે તપાસ શરૂ કરી. જોકે ઘટનાની ગંભીરતાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસમાં ઝંપલાવ્યું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદીનું નિવેદન નોંધ્યું, કેવી રીતે લૂંટ થઈ હતી, કેટલા વાગે લૂંટ થઈ હતી, ક્યાં લૂંટ થઈ હતી, તે તમામ બાબતે તપાસ કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી. આજુબાજુના સીસીટીવી કેમેરા પણ તપાસવામાં આવ્યા, છતાં કોઈપણ પ્રકારની કડી મળી આવી નહીં. આ મામલે ફરિયાદીની ક્રાઇમ બ્રાન્ચે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી તો આ ફરિયાદી જ આરોપી નીકળ્યા હોવાની વિગતો સામે આવી છે. કિરણ ચુનારા જે છેલ્લા ચાર વર્ષથી એક ફર્નિચર કંપનીમાં કલેક્શનનું કામ કરતો હતો, તે દસ લાખ રૂપિયા લઈને આવી રહ્યો હતો અને તેની દાનત અચાનક બગડી જાય છે ને તે નારોલ ખાતે એક ફાર્મ હાઉસના ખુલ્લા મેદાનમાં તે દસ લાખ રૂપિયા સંતાડી દે છે અને ત્યારબાદ આખું તરકટ રચે છે કે તેની સાથે લૂંટની ઘટના બની છે. આ ઘટનાના સંદર્ભમાં મહેન્દ્ર સાળુંકે, જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના police ઇન્સ્પેક્ટર છે, તેમની ટીમે આખું ઓપરેશન પાર પાડ્યું છે ને શું સમગ્ર માહિતી તેઓ આપી રહ્યા છે તે સાંભળીએ.
સાહેબ, એક લૂંટની ઘટનાની વખતે શું હકીકત હતી, કેટલા આરોપીની ધરપકડ અને શું આખો બનાવ?
તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ સાંજે ચારેક વાગ્યાના સુમારે દેવ હોટલ ચાર રસ્તાથી વિશાલા બ્રિજ તરફ જતા રોડ ઉપર શિવશક્તિ ઢાબા નજીક પોલીસને એક ઇન્ફોર્મેશન એવી મળી હતી કે એક બાઇક ચાલક કેટલીક કેશ લઈને જતો હતો, જેને બે અજાણ્યા ઈસમો મોઢે રૂમાલ બાંધેલા હતા અને બ્લેક કલરની પલ્સર ઉપર આવતા જે બાઇક ચાલક કેશ લઈને જતો હતો એને બાઇક ઉપર લાત મારી અને એ બેગ લિફ્ટ કરીને દસ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલ છે. જે લૂંટના બનાવ સંદર્ભે નારોલ police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો હતો. જે અનડિટેક્ટ ગુનાને ઉકેલવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જુદી જુદી ટીમો કામે લાગેલ હતી. જે સંદર્ભે સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને ભોગ બનનાર કિરણ કીર્તિભાઈ ચુનારા નાઓની પૂછપરછ કરતા પ્રાથમિક પૂછપરછમાં ભોગ બનનાર શંકાસ્પદ ભૂમિકા લાગતા તેને લાવી અત્રે ક્રાઇમ બ્રાન્ચ લાવીને વધુ પૂછપરછ કરવામાં આવેલી. ઘણા બધા ટેકનિકલ અને સીસીટીવી ફૂટેજ આધારે ભોગ બનનારની સ્ટોરી અને વાસ્તવિક સ્ટોરીને મેચ કરતા કંઈક શંકાસ્પદ લાગતા વધુ પૂછપરછમાં ભોગ બનનારે જાતે જ આ કેસ ક્યાંક સંતાડી દીધેલ હોવાની કબૂલાત કરતા ક્રાઇમ બ્રાન્ચે તેની અટક કરી તે કેશ પોતે આર્થિક સંકળામણમાં આવી ગયેલો હોવાથી અને પોતાની પત્ની પ્રેગ્નન્ટ હોય કેટલાક આર્થિક ખર્ચા પૂરા પાડવા સારું થઈને આ કેશ સંતાડી દીધેલ હતી, જે કેશ કોમલ ટેક્સટાઇલની બાજુમાં આવેલ સાવધરિયા ફાર્મ નામના ખુલ્લા મેદાનમાં છુપાવેલ હતી, જે સંપૂર્ણ સો ટકા દસ લાખ રૂપિયા રોકડા ત્યાંથી રિકવર કરવામાં આવેલો છે.
આરોપીને જરૂર શું હતી? ફાઇનાન્શિયલ ક્રાઇસિસ શેના માટે? અથવા કોઈ મોટો બિલકુલ.
આરોપી નાનપણથી અનાથ છે અને આર્થિક સંકળામણમાં ભીષમાં હતો, જુદી જુદી નોકરી બદલી હતી. આ શોરૂમમાં છેલ્લા એક વર્ષથી નોકરી કરે છે અને એને એવો પ્લાન ઘડેલો હતો કે કેટલીક લમસમ રકમ એની પાસે આવી જાય તો પોતાની સ્થિતિ સુધરી જાય, જેથી કરીને આ રીતે એની તરકટ રચવાનો પ્લાન બનાવ્યો.
મેરેજ કરેલા છે કે અનમેરિડ છે?
મેરિટ.
આપે સાંભળ્યા, આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના police ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુંકે. તેમની ટીમ દ્વારા જે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે, જેમાં લૂંટનો તરકટ કિરણ ચુનારા નામના જે આરોપી છે તેણે રચ્યો હતો અને તેમાં તેની કબૂલાતમાં તે કહી રહ્યો છે કે તે આર્થિક સંકળામણનો ભોગ બન્યો હતો, તેની પત્ની પ્રેગ્નન્ટ હતી, પૈસાની કોઈ વ્યવસ્થા તેની પાસે નહોતી અને તેના કારણે તેણે આખી ઘટનાને અંજામ આપ્યો હતો. આ મામલાના સંદર્ભમાં હવે જે નારોલ police સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો આરોપી વિરુદ્ધ, તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.